ભરૂચ નગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે ઇન્દિરાબેન રાજની તથા ઉપાધ્યક્ષ તરીકે જગદીશભાઈ પરમારની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની રચના થયાના લાંબા ગાળા સુધી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી અંગે અટકળો થતી રહ્યા બાદ અંતે તમામ અટકળો પર પૂર્ણવિરામ આજે મુકાયું હતું, જેમાં પાલિકા પ્રમુખ આરવી પટેલ અને સંકલન સમિતિના પ્રયાસોથી ભરૂચ પાલિકા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલિકા પૂર્વ પ્રમુખ ઇન્દિરાબેન રાજની અધ્યક્ષ તરીકે તેમજ જગદીશ પરમારની ઉપાધ્યક્ષ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ પર શુભેચ્છકોએ અભિનંદનની વર્ષા કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ અને ઉપાધ્યક્ષે આભારની લાગણી વ્યક્ત કરવા સાથે શિક્ષણ સમિતિ સંચાલિત 29 શાળાઓના શૈક્ષણિક સ્તરમાં સુધારો કરવાની ખાતરી ઉચ્ચારી હતી. અધ્યક્ષે તેઓનો વિધિવત ચાર્જ સંભાળી લીધો હતો.
સંકલન તરફથી અને અમારા આરવી પટેલ સાહેબના સક્રિય પ્રયત્નથી મારી આજે અધ્યક્ષ તરીકેની વરણી કરવામાં આવી છે. હું એઓની ખૂબ ખૂબ આભારી છું. અમારી આ શિક્ષણ સમિતિમાં 29 શાળાઓ ચાલે છે. 140 શિક્ષકોનું મહેકમ છે. હાલમાં અમારે 132 શિક્ષકો છે, 8 શિક્ષકોની ઘટ છે, 3600 વિદ્યાર્થીઓ છે. અમે અમારા પ્રયત્નથી નગરપાલિકાની તમામ સ્કૂલો સારી રીતે ચાલે એ રીતે પ્રયત્નશીલ રહીશું. બધાના સાથ સહકારથી આ શાળા આગળ વધે અને આરવી પટેલ સાહેબનો પણ અમને સહકાર રહે એ આશા સહ અસ્તુ. ભારત માતા કી જય.
જિલ્લા સંકલન અને તમામ સભ્યોના સહકારથી અધ્યક્ષ તરીકે આદરણીય ઇન્દિરાબેન રાજ એમની વરણી કરવામાં આવી છે અને ઉપાધ્યક્ષ તરીકે મારી પોતાની વરણી કરવામાં આવી છે. એ બદલ સંકલન સમિતિ અને જેમને આ સમિતિની રચના માટે તનતોડ મહેનત કરી છે એવા આરબી પટેલ સાહેબનો અને તમામ સભ્યશ્રીઓનો ખૂબ આભાર માનું છું. સાથે શિક્ષણ એ એક મહત્ત્વનો પાયો છે અને એવા સમયની અંદર શહેરની આ 29 શાળાઓમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને એક પૂરક વાતાવરણની અંદર શિક્ષણ મળી રહે અને શિક્ષકો પણ એ જ રીતે નિષ્ઠાપૂર્વક એમની જવાબદારી નિભાવે એ માટેના તમામ પ્રયાસો અમે સંયુક્ત રીતે હાથ ધરીશું.
સર્વાનુમતે વરણી કરતા અધ્યક્ષ તરીકે ઇન્દિરાબેન રાજનું નામ જાહેર થાય છે અને ઉપાધ્યક્ષ તરીકે જગદીશભાઈ પરમાર સાહેબ આ જવાબદારી નિભાવે એ રીતે એમના જવાબદારી સોંપવામાં આવી છે. અને આપણે આશા રાખીએ, ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત જેટલી સ્કૂલો છે એમાં અભ્યાસ કરતા બાળકો છે એ વધારે શિક્ષણાભિમુખ થાય અને ક્યાંય માળખાકીય સુવિધાઓ પૈકી ભૌતિક સુવિધાઓની જે કંઈક ઉણપો હશે તે અમારું નગરપાલિકા ભરૂચ તરફથી પણ એમને અમે પૂરક વ્યવસ્થાની અંદર જોડાઈશું.
નગરપાલિકા શિક્ષણ સમિતિની ચૂંટણી સમયે ભરૂચ જિલ્લા ભાજપ મહામંત્રી મનહર ગોહિલ, શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્ર કંસારા, પાલિકા વિપક્ષના નેતા લાલભાઈ શેખ સહિત અન્ય સભ્યો અને સ્ટાફ તેમજ સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.